આપણી સાથે છે જયદીપભાઈ. જયદીપભાઈને શું તકલીફ હતી પૂછીએ અને હવે કેમ છે. જયદીપભાઈ ક્યાંથી આવ્યા?
રંઘોળા.
અચ્છા, જયદીપભાઈ શું તકલીફ હતી જરા કહેશો?
અ, કમરમાં દુખાવો થઈ ગયો હતો, ગાદીમાં હોજો આવી ગયો હતો.
અચ્છા અચ્છા અચ્છા. અને આમ તકલીફ થતી આપના રૂટીન લાઈફમાં તમે શું શું તકલીફ થતી જરા કહેશો?
એટલે અ, ન- વાંકું વળવામાં, પછી કંઈક વજન ઉચકાયું એટલે દુખતું, બેહવામાં તકલીફ થતી.
અચ્છા, આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
અ, ત્રણ મહિનાથી થતી.
ત્રણ એક મહિનાથી તકલીફ થતી. અને મને મળ્યા એ પહેલા કોઈ ડૉક્ટરને આ બાબતમાં બતાવ્યું?
હા, બે ત્રણ જગ્યાએ દેખાડ્યું હતું.
બે ત્રણ જગ્યાએ બતાવ્યું.
હા.
તો શું ડૉક્ટરો અભિપ્રાય આપતા તમને?
અ, અ, આપણે એક જગ્યાએ દેખાડ્યું એટલે એને એમ કીધું કે ભાઈ અ, દવા આપું છું, ફેર ન પડે તો ઇન્જેક્શન દેવા પડશે, ત્રણ ડોઝ એવા કમરની અંદર.
અચ્છા, હા, સ્પાઇનના ડૉક્ટરે એવું કીધું ભાઈ તમને દવા ન ફેર પડે તો પછી સ્પાઇનમાં ઇન્જેક્શન આપશું.
હા હા.
બરાબર. હવે જયદીપભાઈ, આપણે એક બારે પેલું એક સેશન આપ્યું, બરાબર?
હમ.
અને આજે વીસ બે તમને ટોટલ છ સેશન આપ્યા. હવે આ છ સેશન લીધા પછી હવે કેમ છે જયદીપભાઈ?
હવે રેડી છે.
હવે કઈ તકલીફ આવે છે?
ના, હવે કોઈ તકલીફ નથી.
હવે જે તમને પહેલા રૂટીન લાઈફમાં જે પ્રોબ્લેમ આવતો તે આવે છે કઈ?
ના, આવું નથી.
બરાબર. અને જયદીપભાઈ, એ મારા તરફથી કોઈ તમને મેડિસિન આપવામાં આવી?
ના ના.
વિધાઉટ મેડિસિન જે અમારી જે ટેકનિક, અમારી જે પદ્ધતિ છે, એ પદ્ધતિથી આપણે જે તમને અલાઇનમેન્ટ બગડ્યું હતું, હવે આપને પ્રોબ્લેમ શું હતો?
નહીં નહીં. હમ.
L four L five L five S one, આપણા જૂના એમઆરઆઈની અંદર આ બે ડિસ્કમાં પ્રોબ્લેમ આવતો હતો.
હા.
એમાં એલ ફોર એલ ફાઈવ વાળી થોડી વધારે ડિસ્ક બલ્જ થઈ આપણી આ નસ દબાવતી હતી મણકામાંથી, બરાબર?
હમ.
બેક પેઇન આપણને એટલે આવતું હતું. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું કે આ ડિસ્ક જે બહાર નીકળી તેને ધીરે ધીરે આપણે અંદર ગોઠવી, સેન્ટરમાં ગોઠવી, બરાબર? સો આપણે સરખી કરી એટલે આપણો પ્રોબ્લેમ સોલ્વ થયો, બરાબર?
સોલ્વ.
અને જયદીપભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
સારી લાગી.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ હોય, ગાદી ખસી હોય, મણકા ખસ્યા હોય, નસ દબાતી હોય, તો વિડીયો મારફત એમને તમે શું કહો અમારી સારવાર બાબત?
હમ. એકવાર સાહેબને દેખાડવાથી ટ્રીટમેન્ટ કરવા જેવી છે.
બરાબર.
જે કોઈને કદાચ એમ કહેતો હોય કે ભાઈ ઓપરેશન કરવું પડશે, તો સાહેબને એકવાર દેખાડવું અનુકૂળ રહે એમ.
ટૂંકમાં બરાબર, હા. અને દરેક પેશન્ટ માટે પ્લસ પોઈન્ટ એ છે કે આપણે મેડિસિન નથી આવતી, વિધાઉટ મેડિસિન, બરાબર?
હા હા.
જે કંઈ ફરક પડે છે નેચરલી અમારી થેરાપીથી ફરક પડે છે, બરાબર? અને જયદીપભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તો એમને ખ્યાલ આવે, બરાબર?
હા, વાંધો નહીં. હા, જોવે તને ખબર પડે ને. હા.
સારું. તમે તમને અમારો કોન્ટેક્ટ કેવી રીતે થયો?
મેં એક વિડીયો જોયો તો આપણે રંઘોળા પાસે સણોસરા ગામ છે કે નહીં, એ તમે મૂક્યો હતો કે નહીં, એટલે એ વિડીયો જોઈને.
અચ્છા અચ્છા અચ્છા, એટલે તમે વિડીયો જોઈને જ આવ્યા, એટલે તમારો વિડીયો કોઈક જોવે તો કોકને ખબર પડે કે જયદીપભાઈને આવી તકલીફ હતી ને આનાથી સારું થયું.
હા હા. હા, એને ખબર પડે. હમ.
અને જયદીપભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું.
સત્તાણું બે ચુમ્માલીસ અડસઠ પાંચ પંચ્યાસી.
અચ્છા, અને આ નંબર અમે યુટ્યુબમાં નાખીએ, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
તો અમારા વ્યુઅર વિડીયો જોઈને તમને ડાયરેક્ટ તમને રિવ્યુ લઈ શકે કે ભાઈ જયદીપભાઈ ખરેખર તમે અહીંયા ટ્રીટમેન્ટ લેતા હતા તો રિયાલિટી શું છે, બરાબર?
હા હા, એ કોક જોવે ને તમને ફોન કરે તો. હા હા. હા.
ઓકે, સારું, ચાલો જયદીપભાઈ, thank you.
હા.
યસ. લો, ઊંડો શ્વાસ લો. છોડો, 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 છોડો. ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. બસ. યસ. ઢીલું. બસ, બસ, બસ. બસ. ઢીલા. બસ. ઢીલા. બસ. ઢીલા. બસ. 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 ઊંડો શ્વાસ છોડો. બસ. ઊંડો શ્વાસ છોડો. યસ. છોડો, છોડો.